પ્રસ્તુત છે આજની Ratnakanika "મન", લેખન MR સોની.
કોઈ રે મિલાવો અમને જોગીઓજી, જોગી મારી કાયા રે તણો આધાર. સુરતા મિલાવો મારા સામ સોજી રે, મેં તો હરણી ને ગુરુ મારા પારધીજી, માર્યા મુને શબ્દોના બાણ રે. આ શબ્દોના બાણની અહીં વાત છે. શબ્દોના એવા ધારદાર બાણ, શબ્દની એવી ઊંડી વાત કે મનડું વિંધાઈ જાય. ઘાયલ કીધા રે મારા પાંજરાજી, વિંધાણા તન મનને પ્રાણ, કોઈ રે મિલાવો અમને જોગીઓજી. માણસની મનોભૂમમાં કોઈ સાધન બીજ પડે અને પાંગરે તો એ કેવી સહજ મધુરતા ધારણ કરી અને ખીલી ઉઠે છે, એની વાત આપણા પ્રાચીન ભજનોમાં બહુ સરસ રીતે ગૂંથીને કહેવામાં આવી છે. મનને મારવાની વાત અનેક સંતોએ કરી છે. અનેક સંતોએ મનને અંકુશમાં રાખવાની વાત કરી છે કે મન કે હારે હાર હે, મન કે જીતે જીત હે. જો મન કાબુમાં હોય, મનની શક્તિઓનો આપણે ઉપયોગ કરવો હોય, મનને આધ્યાત્મિક રસ્તે વાળવું હોય, સારા કાર્યો તરફ વાળવું હોય, તો લગામ આપણા હાથમાં હોવી જોઈએ. કબીર સાહેબે પણ એમની વાણીમાં આ બધી વાતોને સહજ રીતે વણી, ગોથી અને લોકભોગ્ય બનાવી છે. ભારતમાં ગોરખ ભરથરી ગોપીચંદનો જોગ અગ્નિ ભભૂકી ઉઠ્યો તો એના ભેળી કેટલીય ગિરનારી ધૂણીઓ ચેતી ઉઠી હતી, વાણી ગહેકી ઉઠી હતી. કબીર દાદુ નિરંજન નિરાકારની ભક્તિનો જુવાર જગાડે છે તો બાણ રવિ હોથી રૂપે જાણે એમનો જ પ્રાણ અહીં પ્રકાશી ગયો. કાશીના સંત રૈદાસ કે રોહિદાસને તો સૌરાષ્ટ્ર પોતાના જ ગણે છે. આ સંતોએ કોઈ જાતના વિદ્યા અભ્યાસ વગર જ હૃદયમાંથી ઉઠતી વાણીને એવી રીતે વહેતી કરી કે લોકોના હૃદયે આ વાણીને ઝીલી લીધી. ઘર ઘરમાં આ ભજનો પહોંચ્યા અને આ ભજનની વાણીને સૌએ માણી પોતાના જીવનમાં વણવાનો પ્રયત્ન કર્યો. કબીરે પરમાત્માને રામ, ગોવિંદ, કેશવ કહીને પુકાર્યા છે, પણ એની પાછળ કોઈ અવતારી પુરુષની કલ્પના નથી. રામની સાકાર સુંદર નવકંજ લોચન કંજમુખ છબી હરતી ફરતી અને હૃદયને હરી લેતી બતાવવામાં આવી છે. તુલસીદાસે કબીરના અમૂર્ત ઘટઘટ રમતા રામ રમૈયાની જેમ તુલસીદાસના મૂર્ત રામ અહીં દર્શાવાયા છે અને એ પણ આપણા ભજનીકોએ આબેહૂબ આલેખી અને બતાવ્યા છે. વનમાં ચાલ્યા જતા રામ, લક્ષ્મણ અને સીતાને એક ગ્રામ વધુ નિરખી રહે છે અને પછી એમને પરિચય અને વનગમનનું કારણ પૂછે છે. સીતા પોતાના પતિ અને દિયરની ઓળખ આપતા માર્મિક જવાબ આપે છે. તુલસીદાસે એક પદમાં આ પ્રસંગને સરસ રીતે નિરૂપ્યો છે. કહા કે પથિક કહા કે નહીં ગમનવા, કૌન ગામ કૌન ઠામ કે વાસી રામ. ઉત્તર દિશી એક નગરી અયોધ્યા રાજા દશરથ નૃપ વહા હૈ ભવનવા, ઉન્હી કે હમ દોનો કુંવરવા, માતા કે વચન સુની તજ્યો હે ભવનવા. આમ સંતો મોટી વાતને એક નાનકડા પ્રતીક દ્વારા, એક નાનકડી વાણી દ્વારા, એક નાનકડા ભજન દ્વારા વ્યક્ત કરતા અને એ વાત લોકોના હૃદય સુધી સીધે સીધી પહોંચી જતી. આવા નાના નાના પદોએ મનને અંકુશમાં રાખવાની મોટી વાતો કરી છે, તો ભક્તિનો માર્ગ પણ ચીંધ્યો છે. મેરા મન હર લીનો જાનકી રમનવા, કહા કે પથિક કહા કિન્હે ગમનવા. કેવી સીધી સાદી વાત એક ગ્રામવધુ પૂછે છે અને એનો જવાબ પણ એટલો મધુર અને મનોહર છે. રામને હૃદયમાં સ્થાન આપો તો કોઈ જાતનું ગમન, ક્યાંય જવા આવવાનું રહેતું નથી. એટલે કે આવા ગમનનો ફેરો રામને ભજવાથી, રામનું દર્શન કરવાથી ટળી જાય છે, એ વાત આ ભજનમાં દર્શાવાય છે. આમ ભજન વાણી લોક હૃદય સુધી પહોંચતી વાણી છે અને તેથી જ એ વાણીનું અમૃત લોકોના હૃદય સુધી પહોંચી અને મનને કાબુમાં રાખવાના કિમિયાઓ બતાવે છે.
આપ સાંભળી રહ્યા હતા આજની રત્નકણિકા "મન".